Vadodara શહેરમાં છઠ પૂજાનો ખુશીનો પર્વ સમા વિસ્તારમાં મનર પાર્કમાં રહેતા ગુપ્તા પરિવાર માટે દુઃખદમાં પરિવર્તિત થયો હતો. ગુપ્તા પરિવારના મકાનમાં ગેસ લીકેજના કારણે આગ લાગતા પરિવારના 3 સભ્યો દાઝ્યા હતા. આ સભ્યોને બચાવવા ગયેલા 22 વર્ષીય યુવકનું દુઃખદ અવસાન થયું છે. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી મનહર પાર્ક સોસાયટીમાં આજે ગેસ લીકેજનો બનાવ બન્યો હતો. ગેસ સિલિન્ડરમાં લીકેજ હોવાના કારણે ઘરમાં આગ લાગી હતી. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ્ઠી મૈયાની પૂજા માટે ખૂબ જ ઉત્સાહમાં ખુશીમાં હતા. જોકે આગ લાગવાના કારણે ઘરમાં મિની બ્લાસ્ટ થયો હોવાની પણ વાત ફાયર વિભાગના સૂત્રોએ ઉમેરી છે, જેમાં પરિવારજનો દાઝ્યા હતા. જે પરિવારના રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તાને બચાવવા ગયેલા 22 વર્ષીય યુવક વિશ્વજીત ગુપ્તાનું મૃત્યુ નીપજ્યું હતું. ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે વિશ્વજીત ગુપ્તાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પોલીસે ખસેડી વધુ કાર્યવાહી.